વડોદરાના કલાલી પાસે લગ્નમાં DJ બંધ કરાવવાની બાબતમાં હત્યાની ઘટના બની છે. ચાણક્યપુરાના મકાનમાં સામાન્ય બાબતમાં બબાલ થઈ હતી. વરરાજા અને તેના ભાઈએ પવન ઠાકોર નામના યુવક પર હુમલો કર્યો હતો. હુમલો કરી પ્રકાશ ચૌહાણ અને અજય ચૌહાણ ફરાર થઈ ગયા છે. વરરાજા પ્રકાશ ચૌહાણે પોતાની પાસે રહેલા ચાકુથી હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા પવન ઠાકોરે સયાજી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. પોલીસે હત્યાનો ગુનો નોંધીને આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે. સંવાદદાતા માનુ ચાવડા જોડાઈ ચૂક્યા છે. માનુ, વડોદરામાં ખૂબ જ નજીવી બાબતમાં તકરાર થઈ હતી અને હત્યાની ઘટના પરિણમી છે.
તોરલ, વડોદરામાં નજીવી બાબતે જે બબાલ થઈ અને એમાં હત્યાની ઘટના બની છે. સમગ્ર મામલે લગ્નના વરઘોડો હતો અને એને લઈને બબાલ થયેલી અને ત્યારબાદ છરીના ઘા મારી અને હુમલો કરવામાં આવ્યો. સમગ્ર મામલે જે ભોગ બનનાર છે એનું ઘટના સ્થળે એનું સારવાર દરમિયાન મોત થયું છે. પરંતુ ઘટના એ છે કે સાવ સામાન્ય બાબત, નજીવી બાબતના કારણે આ આખો અટલાદરા પોલીસે અત્યારે આરોપીને ઝડપી પાડ્યા છે. જે રીતે 22 વર્ષીય પવન ઠાકોર પર કટારી અને ચપ્પુ વડે હુમલો કરી અને વરરાજા પ્રકાશ અને તેના ભાઈ અજય ચૌહાણે હુમલો કરી અને ફરાર થઈ ગયા હતા. પવન ઠાકોરનું સારવાર દરમિયાન એસએસજી હોસ્પિટલમાં મોત થયું છે. અટલાદરા પોલીસે આરોપીઓને ઝડપી પાડવા અત્યારે ચક્રો ગતિમાન કર્યા છે.
ધન્યવાદ.